નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, સરકારે પેન્શનરો અને નિવૃત્તિ કર્મચારીઓના પેન્શન વધારવા માટે લીધો મોટો નિર્ણય. તો મિત્રો, અચાનક આવ્યા લેટેસ્ટ અપડેટ, સરકાર દ્વારા લીધો મહત્વપૂર્ણ નિર્ણય. પેન્શન ધારકો અને નિવૃત્તિ કર્મચારીઓ માટે પેન્શન વધારવા માટે લીધો છે મહત્વની અપડેટ આવી છે, તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, ડીએ વધારો 2025માં વાત કરી લઈએ કે આપણા દેશમાં સતત વધી રહેલા ફુગાવા સામાન્ય નાગરિકોના ખિસ્સા પર નોંધપાત્ર બોજ નાખ્યો છે. પરિણામે કરિયાણા, ડીઝલ, પેટ્રોલ, વીજળી, શિક્ષણ અને આરોગ્ય સંભાળ જેવી રોજિંદા જીવન જરૂરી ચીજવસ્તુઓનો ભાવ સતત વધી રહ્યો છે. પરિણામે સરકાર તેના કર્મચારી અને પેન્શન માટે મોંઘવારી ભથ્થામાં વધારો કરવા નિર્ણય લીધો છે. આ નિર્ણય દ્વારા દેશભરના નાગરિકો કે જેઓ સરકારી કર્મચારી અથવા પેન્શનરો છે તેમાં સીધી આવકનો લાભ મળશે અને સરકાર તેને આશા છે કે આ વધારો વર્તમાન આર્થિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને લાગુ કરવામાં આવશે. તો મિત્રો, સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. તે નિર્ણય વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતા પહેલા ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઇબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. ડીએ, ડીઆર, એચઆર અન્યથા કોઈ પણ અપડેટ આવે તે પણ માહિતી તમને ચેનલ પૂરત કરવામાં આવશે. તો વાત કરીએ, ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો તમને કહ્યું તેમ ડીએ વધારો 2025માં જે સરકાર દ્વારા કર્મચારી અને પેન્શનના પેન્શન વધારવા અંગે એક લીધો છે મહત્વપૂર્ણ નિર્ણય. સરકારને આશા છે કે વધારા નિર્ણયથી દેશની આર્થિક સ્થિતિ અને પરિસ્થિતિ ધ્યાનમાં રાખીને આ અગત્યનો નિર્ણય લેવામાં આવેલો છે. મિત્રો, Da hike 2025માં વાત કરી લે, આ વધારો જુલાઈથી ડિસેમ્બર 2025 સુધી લાગુ કરવામાં આવશે. મોંઘવારી ભથ્થું 45%થી વધીને 58% થઈ શકે છે. કેન્દ્ર અને રાજ્ય સરકારના નિર્ણયથી લાખો કર્મચારી અને તેમના પરિવારને નોંધપાત્ર રાહત મળશે, કારણ કે તેનાથી તમામ કર્મચારીઓ અને પેન્શનની માસિક આવકમાં નોંધપાત્ર વધારો થશે. તો આ મિત્રો, Da hike 2025માં જે જાણવા માહિતી મળી છે કે ડિસેમ્બર 2025 સુધીમાં જે 45%થી વધીને 58% થઈ શકે છે અને કેન્દ્ર અને અનેક રાજ્યોના જે રાજ્ય સરકાર છે ત્યાં નિર્ણયથી લાખો કર્મચારી અને તેમના પરિવારોને નોંધપાત્ર રાહત મળશે. તેનાથી કર્મચારીઓ અને પેન્શનની માસિક આવકમાં નોંધપાત્ર વધારો થશે. મિત્રો, કરોડો કર્મચારી અને પેન્શન લાભ મળશે. આનો લાભ 1.2 કરોડ કર્મચારી અને પેન્શનને મળવાની તૈયારી છે. મીડિયા અહેવાલ અનુસાર સૂચવે છે કે કેન્દ્ર સરકાર દિવાળી પહેલાં મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત કરી શકે છે. આ નિર્ણયથી કર્મચારીઓ અને પેન્શનને તહેવારની મોસમ દરમિયાન વધારાનો ખર્ચના પૈસા મળશે. મિત્રો, આ મિત્રો જે દેશના 1.2 કરોડ કર્મચારી છે તેમના માટે મહત્ત્વની તૈયારી થઈ ગઈ છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર કેન્દ્ર સરકાર આગામી 20 દિવસની અંદર દિવાળીના પહેલાં મોંઘવારી ભથ્થામાં વધારો કરવા જાહેરાત કરી શકે છે. આ નિર્ણયથી કર્મચારીઓ અને પેન્શનધારકોના તહેવારની ખુશીનો માહોલ જોવા મળી શકે છે. મિત્રો, નવી ભલામણ 2026થી લાગુ કરવામાં આવશે.
તો 16 જાન્યુઆરી 2025ના રોજ કેન્દ્ર સરકાર દ્વારા જાહેરાત કરી હતી કે આઠમા પગાર પંચની રચના ટૂંક સમયમાં કરવામાં આવશે. ગુપ્તચર સૂત્રો સૂચવે છે કે દિવાળી પહેલાં સંદર્ભની શરતો અંતિમ સ્વરૂપ આપવામાં આવી શકે છે અને સરકાર ટૂંક સમયમાં કમિશનના સભ્યો નિમણૂક કરશે. અહેવાલો સૂચવે છે કે 15 મહિનાથી 18 મહિનાનો સમય મર્યાદા જરૂરી હોઈ શકે છે અને તે કમિશન નવી ભલામણ 1 જાન્યુઆરી 2026થી લાગુ કરવામાં આવશે, જેના પરિણામે કર્મચારીના પગારમાં વધારો થશે. તો આ મિત્રો, જોઈ શકો છો કે આગામી સમયમાં દિવાળીના તહેવારમાં ગુજરાત રાજ્ય સરકાર એવું માની રહ્યા છે કે ટૂંક સમય આઠમા પગાર પંચ હેઠળ કોઈ અપડેટ આપવામાં આવશે, ટીઓઆર નક્કી કરવામાં આવશે. જે સમય મર્યાદા છે તે 15થી 18 મહિના સમય મર્યાદા છે મિત્રો. આ પણ મહત્વની અપડેટ આપવામાં આવી છે. સાથે સાથે ડીએ વધારે 2025માં જે સાતમા પગાર પંચ એટલે છેલ્લો ડીએ વધારે પણ ટૂંક સમયમાં મિત્રો, 2-3 દિવસમાં ડીએ 55%થી વધીને 53% વધી 58% થઈ છે તેવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે મિત્રો. તો ગુજરાત રાજ્ય સરકાર ડીએ વધારો કરી શકે છે અને દિવાળીના તહેવારમાં આઠમા પગાર પંચ અંતર્ગત પણ ખૂબ જ સારી માહિતી આપણા સુધી પહોંચાડી શકે છે. મીડિયા રિપોર્ટ અનુસાર ડીએમાં 3% વધારો થશે. સાથે સાથે આઠમા પગાર પંચ અંતર્ગત મિત્રો, ટૂંક સમયમાં કમિશનના સભ્યો નિમણૂક કરશે, અહેવાલો સૂચવશે, 15થી 18 મહિના સમય લાગશે અને કમિશનના નવી ભલામણ 1 જાન્યુઆરી 26થી લાગુ કરવામાં આવશે મિત્રો, જેના પરિણામે કર્મચારીના પગારમાં વધારો થશે. તો આ ત્યાંની મહત્વપૂર્ણ update. Thank you very much. Video. જય હિન્દ, જય ભારત. મળીશું એક નવા વિડીયો સાથે.